ઓહો મનાજી, તો લોકાચાર દાદા શું?
અલ્યા આગેવાન, તમને તો કદી બોલતી જ નહીં આવડતું. લે શું તમે એ?
કેમ?
અલ્યા લોકો જ છે, મારે હારી ગયો તો.
લા પણ યાર, તમે આ રૂમાલ નાખી ફરો એટલે મને તો એવું લાગે કે
અલ્યા પેલું ગોવાઈ ગયું ને એટલે આરીમાં જોવે ને કે આગેવાનની ફીલ નહીં આવતી મને.
તમે તો ગામના મોટા આગેવાન ક્યાં યાર માથું મોટા કહો.
અલે તમે પહેલા નંબર, અમે બીજા નંબરે આયા.
એટલે તમે તો યાર પહેલા નંબર કહો.
અલ્યા તમે પહેલા નંબર ક્યાં છો યાર, આવું કહો.
અને આ શું લઈને આ ભોજ તો મેઘો પણ
અલ્યા મેઠું છે, ના ઉતારવું.
તો મ્યાઠું આ તે વધી પડી ગયું તમારે હારી એમ.
અલ્યા એને આલ્યું 1 કિલો લઈ દો.
એટલે પણ એ વધી પડે તમને આલો ને યાર, બે ત્રણ થેલી પકડાવો ઘરે.
એટલે તમને એકની બે આલ્યો પણ પૈસેથી.
એક બે પૈસેથી? એટલે એવું જ ના હોય, એક તો આલો પણ એ ભલા મને.
અલ્યા પણ હું મારે જોશી લે એટલે કહું.
એક શાકમાં એક થેલી નાખો છે તમારે તો.
અલ્યા આગેવાન લે એવું નતું લ્યા.
તાણી.
એટલે વાત કોઈ આ જોડે. અલ્યા ડોશી રાડ કરે છે એટલી.
વાહ તારી માય કાંગલી યાર, યાર તમે યાર શું આવું આટલા બીવાડો છે તી?
અલ્યા ડોશી થી બીવાવું પડે ને કે ખબર નહીં છૂટી છૂટે લાવવા વાટકા આવ્યો પણ આવે તો.
ખબર છે, પેલી કાલે બચાવે હું ખબર ને તમને તો.
અલ્યા એ તો આગેવાન એવું ઘરમાં તો હોય વળી, આમાં શું છે?
શું ઘરમાં અમારા ઘરે ચમ કઈ થાત નહીં?
એ તો તમારી આ ઇજ્જત છે, અમારી કશું નહીં.
એટલે તાણી શું ઇજ્જત, ગામમાં ઇજ્જત રાખો તો રે વાત કરો.
ગામમાં તો છે પણ ઘરમાં નહીં કશું ઇજ્જત.
તો હાલો મેઠા થેલી પકડાવો, હાલો ઘરે લઈ જાવ છે મારે.
એ તો પકડો તમે જો, હું ભાઈ હાલવા આવ્યો તો.
હાર તમે પકડી લેજો. ને આ ઠેલા આ મેઠા થેલી કેટલા ભાવ છે આમ?
એમાં શું વળી 50 રૂપિયા છે, વધારે જોઈએ.
ઓહો, પેલા નિરમા મેઠું આવે ને થેલી એના 50 રૂપિયા વાતા નહીં કરી તમે આ આના 50 રૂપિયા કહો.
એટલે આગેવાન એટલે મજાક કરું, 10 રૂપિયા છે વળી, વધારે નહીં.
તો એવું કરો ને, બે પકડાઈ દેજો આપણા ઘરે.
આ હા બે પૈસા.
બે પકડાઈ. પૈસા ઘરે આલ દે, ઘરે આવો એટલે.
એટલે પણ ઘરે હું જાણી આવ્યો, મારે નર્વે નહીં હોતી.
એટલે આવજો, એટલે ઘરે કોમ કોક ડોશીને કોમથી કોક કઈ ના આવતા રહેજો મારું ઘરે.
અલે એ તો તમને હજુ તો કશું કેવું નહીં.
તો હું આવ્યો તમારા ઘરે ભાઈ.
હા તમે આવો ચાલે, મને નહીં બહાર નીકળવા દેતી એટલે કહું.
હા હેડો જો હેડો હવે.
એ એ ચમ ડોશીની યાદમાં ખોવાઈ ગયા હો?
લે તારા બાની હાથમાં
ઓ એ બાહુમુની, ઓ બાહુમુની, એક કિતાબ હમણાં નોઈ દે ગરમ.
કેમ લે? નાખજે, ખબર પડે.
અરે હા હું રાખી લ્યા.
તું લઈને આવ્યો આવ્યું.
આ તારા બા છે અંદર.
લે બા તો એમાં ના આવો યાર.
હાલતો ના, એક જ હાલતો ના. લે લે આ.
વાંચું
હમું રાખી કરી શું લે લે તું આ પેલા
કાજુ કાજુ.
કાજુ તો મરી જાય તું, મરી હો, હટ જાય પ્યાલા, હા પ્યાલો જાય તું.
માં જગ્યા યાર બીજી ઠેલી લારે ઉએ.
લઈ લે લે.
લારે ઠેલી.
શું કરી લે?
બચાઈ ગયા.
અલા કશું નહીં લે, કશું નહીં, તું રાહ દેખ લે.
લે શું છે યાર?
અલા કશું નહીં લે, તું આમ રહી લે.
લે વટાઈ નહીં યાર.
અલા મન નહીં બતાવ વાગુરે.
લે શું છે લે?
અરે દારૂની પોટલીઓ છે લે, બે સાલ ધંધો ચાલુ કરે છે.
વાટી વાટી લારે, વાટી ઠેલી લારે યાર.
તારા બાનું છે ભાઈ?
હમણાં ઉવે, મારા બાનું છે હા.
તારો બા મિલી જતો પથરો આર્યો.
ઉવે.
આમાં ઘરને બોરા આપણા ઘરના મોરે બેહતો ના કે બા ટોટે બોટે બધું ભાજી નો છું પહેલથી કહું તને.
વાત પટી પટી ગઈ વાત. હા, શું જીભ ગાંઠી છે લે? અલા જાગી લે વાથી લે યાર, રેકડી લે યાર, રમણીને મેલ્યું લે, જાગી લે વાથી યાર.
શું કરી લે તું? હમણાં મું મેલે ને તો ગાળા પડતું થાય, તને હજુ ખબર નહીં મારી.
ઓકાત છે તારી?
અલ્યા હું આકાશ છે એટલે જ બોલું, નકર તો આટલી ઘડા અંદર પડ્યો હોત.
લે ઓકાત નહીં યાર તારી યાર, નેકળી યાર વાથી યાર.
અલ્યા તું દાજી લે, મારી પત્તર રગડા કે દાજી લે તું થી હટ અગુરે.
નેકળી યાર, તારા જેટલું જપન આવીને જપન જઈ યાર, જાન હોય છે યાર, ચોથી આવી શીખર આવન આવે યાર.
જાય ગયું દાલ.
લ્યા પણ યાર મારું કાટું કાટું શું હતું લ્યા? માવો લાગે, માવો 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 છે, પણ માવો હશે ને મજા આવી જાય યાર, ખાવાની મજા આવશે, બીજું કઈ નહીં. હાપે મરી જાય, લાકડી ભઈ જાય એવું કરવું છે આ તો. હં. એ મગનજી, ખરેખર યાર હું તમારા ભાઈને જ આવતો હતો.
સીધી લે, સીધી લોટરી લાગી તમારે લોટરી.
લે હું વાટરા પડ્યા છે યાર.
તો
માવો ખાઓ માવો.
માવો આ ખાઓ, હેડો તો માવો લાવો, માવો ખાઓ અમાર.
અલ્યા માવો ખાવો જ છે ને મારે.
હા, માવો ખાઓ.
મને આલો પડશે, આપણે બેન ખાવાનો, પણ તમારે કામ કરવું પડ્યું.
હું કોમ સોરવાનું જ નહીં ના, સોરું નહીં હો બા.
સોરવાનું જ નહીં, પણ હીરો ભાઈ જતો નહીં ખાલી.
હા,
હા, તરત ઉઠાઈને આવતું રહેવાનું છે આપણે ખાલી.
એટલે
લાવવાનું છે ઘરે, હું મંગાવ્યું છે, પણ હીરો ભાઈ જાય ને તો લઈને આવતું રહેવાનું છે.
આ તો મસાઈ જાય મારું જે માવો ખાન તો મને તો બહુ ભાવે માવો.
હા, અને ડોશીને આલવાનો ફા સમજો.
એટલે ડોશીન તો હાલશે ઈ તો માવો.
તાર છોકરો જઈ ગયો.
ઈ તો ફરતું છે ચોક.
એટલે યાર બેવડા જેવડી ના રખાય યાર, તમને યાર વાત કહું ને, એ છોકરાને યાર હમું રાખવું પડે એવું હોય ભાઈ.
એટલે અમારા ગામમાં તમે એક બેવડા છો એ ઓછું છે?
એટલે ના હેપી તો મગના માવન આવું.
સારું હેડો, તમે નહીં પીતા ભાઈ.
અને હેપી તો પણ ઈ તાર ડોશી લઈ ડોશીને તને થાપ નહીં મિલી ને યાર.
મારા છોકરાને નહીં પાવાનું. એટલે એક થાપ તને છોડે ને હમણાં.
એટલે થાપ મિલી ને એટલે તું બટકો થઈ ગયો છે તાર.
એટલે અમને ઓકાત નહીં અડવાની ડોશીની.
ઓકાત પર ના જાઓ મગના ભાઈ, હા મજા નહીં આવે. હા.
મેરુજી, હું તમારા ડોશીને થાપ મેળવવાની વાત કરું, તમને એવું શું થાય?
અલ્યા લે માર મમ્મી માંગો તમે અને તું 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 ના કર્યો તું. હા,
હું તમે નહીં કહેતો હો એવું, તું તું નહીં કહેતો. હું મેરુજી કહું, તમે ગોઠના મન નહીં આવતા ને કરો મેચો હમણે.
આ તું આ મગનજી. હા ભાઈ,
મેરુજી હવે બસ, આપણે હવે મેરુજી નામથી બોલાવાના.
હા હા.
એ મેરુજી હડો, હવે મોડું થાય એના કરતી હડો, એને જતો રહ્યો છે.
હવે હેડો તાણી યાર.
બે આગેવાનની, બે મારી. આમ તો એકન કોઈને આલવી નથી, વેચવા માટે લાવી હતી, પણ આ તો ભાઈઓને ભાગ આલવો પડે, થોડો થોડો ભાગ આલવો પડે.
અરે મણાજી, જલ્દી હાડો, પેલા બે ભાઈ લડી લડી મરી જાય લે.
અલ્યા પછી બે ભાઈ,
અરે ઈટે ઈટે આયા, જલ્દી હાડો કે લે.
અલ્યા પછી એ તો કો
અલા હું તો આ હેડે ને તમારે આબુ તો આવો.
ઉભા રહો, લે સોગવડ તો પાડો પેલા.
અરે શું સુકનમાં પેલા લડી લડી મરી જાય.
અલ્યા પણ જ્યાં છે એ તો કો, પૂરી વાત તો કો.
અરે લડા છો કોણ આ હટ લઈને બધા?
અલ્યા એ તો પેલા બે ભાઈ અરે છે, મેં તો પેલા આ તમારા પેલા રે ને બાજુ રે વળી.
તો તારી શું કામ મોટા? તમે મોટી લેરે તમારે જવાનું, હું આગેવાનને હાથમાં જવાનું મારે.
આ તો હટ જો, હું જાઉં આગેવાન ને પેલા ઓય મોટી લે રે.
એ મણાજી, શું કરું યાર તમે?
પણ શું છે?
અરે શું છે? અરે તમે એ વળી
પણ શું લે અમી એ તો કો, તમે મારે શું?
તમે હા લે, મન માર્યો, મન પડતો કર્યો. અરે તમે લે ને, તમે થાપ દેવો તો એના પડતા થાય. તમે પાડા જેવું તમારું શરીર છે એટલે મન તો પડતો કર્યો.
એ પાડાની ક્યાં નો પહેલથી કહું, પાડાની ક્યાં. અરે મેં તો તમે જોડો ફટાફટ આગળ ને હાથ બધો.
દેવો પડે દેવો, હું જાઉં.
અલે મારે ફટાફટ જવું પડશે. લે આરી મેઠન ડેલી. અલે ફટાફટ પેલા કટ્ટા મેલ દે દીજી. લે લે આ એટલે હું કંટાળો આવે. લે પેલા
યાર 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 યાર
અરે પણ ઉડો કે
યાર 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 નહીં યાર, લઈને નહીં હતી
આ પણ મારી જે હોય વાત કહો. આ પેલો મણિયો રે આપણ કહેવા ચમનાર્યો ઈ કુમુ.
એટલે એની ડોશી મારી ગઈ છે, બીજું શું?
અલે એ ભલા મને દવા પીન મરી ગઈ છે ડોશી એમ કો ગોઠનું.
ના યાર, મારી ગઈ છે એટલે જો ડકાવા જાતો છે.
અલે આ તો એમ ના મરી જાય, એ ડોશી એમ ના મરી. શું તમે એમ કહો?
યાર યાર, આ માવો માવો
શું છે જોજો એક તો કાઢજો માવો, કાઢજો કાઢજો માવો ખાવો છો એક તો.
એમ મી આટું છે લે, આટું લે.
તો મન શું કેમ લાયા તો તમે કણ આ ખારું લૂણ મેઠું ખાવા લાયા તો? એટલે મેઠું છે દૂર ખાવા, મેઠું ખારું ખારું લૂણ છે.
હા લે, ખારું ખારું જોઈ. હા મગનજી, હડો તાન જો તમે.
તો આ તાણે હવે અમે ક્ષેત્રમાં જ જહાન.
આ હું જાઉં. હા સટોડ્યો મારું ઓળખ્યું તું માર્યો લાઈને જ આવ્યો ઠીલું શું કહું, મેઠા ઢીલે લઈને આવ્યો. કોઈ નહીં, કોઈ નહીં, મારું ઓળખ્યું મને બતાવો હતો. એટલે કશું નહીં, મેઠું તો મેઠું, અમે 10 10 10 રૂપિયા પાવ વેચી મારશે એટલે આમ
એટલે મણાજી, તમારી આ રીતે એવી થાપ ના ઉપાડ દેવા તરત.
અલ્યા પણ મન શાનો ટુંકારો આલે? મન ટુંકારો ના આલવો તો ખબર નહીં હજુ તમને. મન ટુંકારો આલે અંદર હું પટાઈ નાખું, ખબર તો તરત મારું.
એટલે પણ એ તમે નતો એ તમે કઈ વધારે ના બોલતા તમે.
તો પણ મન ટુંકારો આલે એટલે હું ના મન મારા રી કાબુ નહીં રહેતો, તમને ખબર નહીં હજુ તો.
એટલે પણ રીક આવું ના, પણ જોયું તો પેલા બે ભાઈ લડતા હતા, સુબાન ચા તૂટી પડ્યા હતા બે ભેગા થઈને તમને.
અરે
અલ્યા હું ડોન છું હજુ તો, તમને ખબર જ નહીં કશું આખા ગામનો.
હમણાં બે જણા ભેગા થઈને માર્યો ને તો ખબર
પેલા
હવે આગેવાન, હવે હું ના તો તમે ચેવું બોલો ધીરો ખબર?
પડો તો તો.
હું જો એટલે બંધ નતો થઈ ગયો તરતમાં, હું થાપ છોડી એટલે.
શું બોલો? ઈ મારું મન રાખે ને એટલે બંધ થાય કે તમે એમથી બંધ થો તમારથી એમ.
અલ્યા એ તો આગેવાન,
અરે અમે તો તમે ગાલે
અને તમે એમ કહો ને,
તમે થોડી વાર એને ચેડા, તમે થોડી વાર એને ચેડાયા તો બધા એ બેન બેન એવો મારો તો એવો મારો જ ને.
બોલવા આવી કરતા થઈ ગયા. અમે ના
ઈ તો માર ખાતે ખોય, પણ તમે પહેલા ઊંધા થઈને પડ્યા હોત, બે જણા ભેગા થઈને કૂટો તમને.
નાશા તમને લેટવો.
અલ્યા આગેવાન, તમે શું શું વાત કરો તમે?
અને શું કહી કે હું આખા ગામનો ડોન છું, એટલે આ કોઈ બધા દાડા હરખા ના હોય.
અને તમે મન કીધું આવું?
ઓવે તાણ તમે બીજા કોને કહો?
અલ્યા મન કીધું લ્યા.
તમાર બાને કે તમે ના કરતો કોઈ.
અલ્યા અરે તું તો બંધ થાકી ના કે સોડે હમણાં એક કીધા.
મણાજી, આવજો હેડ્યા તમે.
હવે તો ક્યારે જાવ તમારે આજુ તમારા ભાગનો હેડો મેઠું હાલ દઉં હું તમને.
હા હેડજો, મારા ભાગનું મેઠું લઈ રહો.
મેઠું સૌથી સારું છે ભાવ, તમને ખબર નહીં હોય તો.
મારે હવથી હારો થડો તાર લાવ, હવથી હારો હોય ને તો એટલે મફતની વાત ના કરતો, મફત આલું હવે તો લાવ ને 10 10 એટલે જેવું આલ દો તાણ.
હા અલ્યા આગેવાન, તમે તો ઓગળી પકડે, તમે હાથ પકડે તો ડાયરેક્ટ મને ભય પાડી દીધો.
એટલે પણ એ વાત નહીં લે, તમે આપણા ઉઠતા તમે ધ્યાન ના પડતો તમે લ્યા.
અલ્યા ચો લે મજાક કરો લે, આવું છું એમને
એટલે
અલ્યા
તો તમે
મજાક
અમન તો
વધારે મૂડ.
તો કરવો પડે છે.
મેઠા સડી આલો.
અલ્યા આલુ છે આડો જ કરે. અલ્યા હવે બેહો તમે અને હું પેલું મેઠું લઈને આવું.
એટલે મેઠું પહેલા જ પેલા પાણી પાવે ને, કેટલું હેડી ના આપણે.
અલ્યા પાવ ભરો.
થાચી રહ્યા પેલા લડણા મને એવો થાચી રહ્યા.
પેલા કોક દાડા હારે ને હવે પહેરી દે, કોક દાડા માર ખાય.
લે આગળ પોણી. અલ્યા એ તો સારું કરે અમે બોલ્યા. આ વાયન મગ, આ વાયન મોઢા તો મગ ભરેલા હતા નકરા.
તો બાપડા હું કારે હું કરી ગઈ પણ
પણ વાયન બોલવું પણ આપું તું બોલતા નહીં અરે.
અરે પણ શું બોલું પેલા કાલ હું પહેલા જો તો મન પહેલા પડતો કર્યો અને પછી તમે બેન હું હાજો આયો હોય ઉડે બુડી.
હવે તમે હાથમાં ના આવ્યા હોય તો તમે એવો મારો તો એવો મારો જ ને.
અમે માર ખોદતા.
ઈ ઓન તો મારતી માર પેલા બે ભાઈ લડી લડી મરી જો.
પાકા મરી જતા એ તો રોજ લડો લડો કરી છે, આપણે શું મરી જાય તો.
સીમ તો ના મારવા દેવે.
હવે લાભ કરા.
લે અલે મન તો અરે મારું ઓળખ્યો મળ્યો એના ઘરે મેં આબાના તો આજે શેનો પીવા દેતો હશે એમ કહું.
આલો આલો
પણ એ આપણે તો મહેમાન.
મહેમાનો તો આખો માટલો આલજો, પણ તમને કરશો ના.
શું કીધું લે? એટલે હવે લોટો લેવામાં મોટા પર.
એટલે તમે લડવાનું ચાલુ ના કરતા હો. અહીં તમે પેલું મેઠું લેતા હો, મારે ઘરે જાવ.
અલ્યા લાવ ઉભા રહો. અલ્યા તારી મેઠું તો મેં ઘરમાં મેલ્યું તું, બહાર મેલ્યું તું. લ્યા મેઠું તો મેં બહાર મેલ્યું તું. અલ્યા પણ આગેવાન, અલ્યા આગેવાન શું મજા કર્યા કરે? મને ઢેલી આલી દીધી મેઠાની અમે રીતે.
હા
લે દલાજી, આ જોઈ લે, આપણે ઠેલી વાન જોઈ લે, અને અરે આપણે
એ મણાજી યાર, સાચું બોલો કે શું મજાક કરવા હોય એમ?
અલ્યા પણ તમે યાર શીલા માર જોડે શું મજાક કરો? એટલે હાલ તો કે હમણાં જો હંતાડી હોય કણ.
એટલે હું તમારા અંગાત નગાત જો ને, અંગાત નગાત આવ્યો તો ચો મોહનથાળી છે.
આમ પાણી ભરવા જોઈએ એટલે તમે હંતાડી દીધેલી છે નક્કી.
લે અન સમજાવ દલાજી, ખૂબ સમજાવે યાર.
આ શીખ.
લે મોસમથી ઊભો ને છે આવી બે જણા અને આ બી એવું જ મજાક ના કરે આવો.
કોણ તમારા છોકરા છોકરા તમે નહીં હંતાડી?
લે છોકરા છોકરા ને શું તમે યાર.
અલે એ લે તો સોરી કોણ જ્યો?
મન અમન જી ખબર, લે આવી બે આવી તમારા અંગાત જ હતા.
અલે હા, મેરિયો અને મગનો બે ધચે તા હીરો ને લઈ ગયો.
પણ ઈ શું કા ચોરી જઈ?
અલે મેરુજી જ ના લઈ જાય, મેરુજી તો સીધા થતા એ તો ખાલી દારૂ પીવું એટલું જ છે.
તો ઈ ના લઈ જાય તો મગનજી, પેલા મગન ચો લઈ જાય?
અલે મગજ લઈ જતા છે, તમને તો હજુ ખબર જ નહીં કશું.
લ્યા.
તો ફોન કરો તમે બીજું શું, મગનજી ફોન કરો.
ફોન કરે છે બીજું છે શું? હું તો ફટાફટ ફોન કરું, તમે ઉભા રહો એટલે.
અમે તો આડ્યા. શું કામ ભારે આ મોસમ છે અસલ બે હશે હવે. અલ્યા આવા ને વળી મેઠું આલવા બોલાયા હતા, મેઠું જ પેલા લઈ જાય, હવે કરશે શું આપણે?
લે પણ એમ નહીં, મેઠું કા ચોરી હશે? મેઠું શું કરતું હશે આ ચોરને?
સોરીને પાછું મેઠું સોરી લે, જો કે આપણા ગામમાં સોર ચેવા પાટાય મારે.
અલે ફટાફટ હીરા હોય આવી.
તો આ બધા આ તા ખબર પડે.
હું એમ કીધું નહીં મેઠા સોરનું.
તો એ હાથ ગયો ના કીધું, કીધું જ તો ના આવો ચો લઈ જાય.
એટલે લ્યા હું આ આગળ માફ કરજો, મને માફ કરજો.
લે ઓ કોઈ નહીં થાય એવું.
આયા.
એ ઓય આવો.
બેહો.
સુખી વાત કર તું કે અમે રીતે વાત કરું?
તું લે.
હું કહું તમે ભરો, તમે ભરો.
એ મનથી બોલાવો, પહેલથી કહું.
કેમ બોલાયા?
મગનજી તમે ભરો, હું પૂછું.
મનથી બોલાવો.
મગનજી, સાચે આજુ કઈ તમે મેઠા ઠેલીઓ લઈ ગયા ને કટ્ટુ આખું હતું આ બહાર પડી ગયું.
બીજું બારો બારો મન કીધું, બારો બારો લાગે, મન કીધું બારો બારો.
પૈસા ના પડ્યા કીધા તો.
પણ
અલ્યા માર મેઠાના પૈસા છે વેચી મારેલું છે નક્કી હોય નહીં.
અલા આગળ હું પેલા કમ કોમે જો એથી લાયા છે પૈસા.
એટલે રોજ કોમે જઈ બાપડા, આ ના કોઈ જઈ.
મગનજી યાર, સાચું બોલો કે અમાર મેઠું લેવાનું તું હોય પાયણી.
એટલે મેઠું છે.
તાર તો એટલે મેઠું જોવે, મને તો ખબર
પણ એ મેઠું ચોરી કોણ જોયું એની વાત છે કે હવે?
એ તો મને નહીં ખબર મેઠું કોણ આગળ સુરી ગયું.
અરે તમે યાર અમે ધજે તો તમે ની ચોરી જાઓ, બીજું કોણ ચોરી જાય?
હતું મેઠું મારા હાથમાં હતું.
અરે તમે તો હોવામાં આવતો મારા ઘરમાં તમે આવતા તો ચોથી તમારા હાથમાં.
મને યાદ આવે હે, હું તો મેરુજી મને લઈને આવ્યા તે કે માવો ખાવા હેડો, આમ તો આગળ માવો ખાવા આયા હતા.
અલ્યા
અને આટલું મેઠું.
એમ નહીં.
ઓય કોને માવો બનાવ્યો?
તમારી ભેંસ તમારી ભેંસ વણી.
ઈ મને શી ખબર?
અને અમે લગન કોને જીવ હોય?
હું તો મને તો મેરુજી લઈને આયા હતા કે હું માવો ખાવા હેડો, તે હું તો આગળ માવો ખાવા તે ભાઈ મેઠું તો શું મેં ખા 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 મેઠું ખાવા દે.
ઓય મેરે બોલાય.
અલ્યા પછી હું હમણાં કે મેરુજી હમણાં જ્યાં.
મેરે બોલાતા એમ કહું.
અલ્યા મેર્યો આવે છે, ટટ્ટુ જો હતો થોડો.
મારું ઓળખ્યું, આ મગનને શું કામ પડ્યું? મણિયા ઘરે જવું પડશે.
ઓ તારી, આ તો રેડા જેવા થઈને આવી જાય.
હલે અરે વાને કરવું શું?
અલે
ચશ્મા બસમાં ચશ્મા બસમાં ખટે ના ચો જાય ને મેરુજી.
મારે એમ જતા લ્યા.
એમ તારે જન્મ નહીં જવા તો.
તમારી જોની યાર તૈયાર તો થાવું.
અલે આવો મેલન માર મેઠાનું કો કરજો તમે પેલા માર મેઠાનું કો કરજો.
લે લે.
એ ઓમાં લે.
લે, રેડા જેવા થઈ ગયા હી.
જગ્યા નહીં યાર, શું કેવું?
આ એટલે બે.
બેસ.
અને તઈ માર મેઠા હેડે ને?
તમે રાજુ, તમે બધું બગાડો. મેરુજી, તમે આ વાત કટ્ટુ લઈ જાઓ મેઠાનું.
લે કટ્ટુ.
હા.
બારે બાર દુકાને વેચી માર ભણે ના બારે બાર.
લે, શાંતિ હવે.
એ મણિયા
તું લે યાર, જાગી લે હોય યાર, આટલી જીવનાગર માર મંદી
લે, મણાજી.
અલે મારું મેઠું વેચી મારી લે મને શું લે આવું.
મેઠું દેશી માર્યું પણ તમને ખબર પડી જાય કે બહાર તો મેચી ના જવાય, કટ્ટુ આખું નાખું.
લે બા ગાડી લીધે.
લે પણ મોય તો ભેગું તો ઘરમાં.
માર માથે નતા લેવી તું.
તું દોડતો દોડતો આવ્યો તો એટલે.
પણ સમજાવો ઈ જી બે ગાર્ડન મને લમડાને મેલવાન જીવ થાય છે, પણ શું
એ મેરુજી, તમે
જતું રહેજો તું હાલ પછી કેવા ઘેર આવજે પેલા.
લે વાત સાંભળો જોઈ હવે જો હાલ આ રેડા જ્યાં છે એટલે ઓન કશું ક્યાં તો ઓન કશું મન માથે રહે ને બધું આમ છે ઉપર નીકળે છે એટલે કહું છું ઓન હવે ઉતરી રહ્યા તો ને ભાઈ આપણે જે પૈસા થતા એ લઈ રહ્યા.
આને પૈસા આલે.
એ તો હું ઘરે હું હાલ દે બસ. એ તો હવે
એટલે આગળ.
માં 1.5 લાખ ના ચશ્મા ભરીને આયા.
આ ચશ્મા તો ભાજ્યા અને આખો આ ચશ્મા ભોય અને જો તમે ઓન એ મગનજી, તમે ઘરે લઈને જતા રહેજો પછી હું કહું.
હજુ લે તમારા આ સાઈડ છે તમારું ઘર.
તમે અત્યારે હવે ઠેલીઓ મેચીને જાઓ ને બહાર મેઠાની ગમે એવું તો તમારે વાતની લીલા લહેર નહીં થાય. આ વાતની એની નહીં વેચી તો તમારી વાતની લીલા લહેર થઈ જાય. કાલ તમારા પૈસા મળી જાય. હેલો.
આ મારું CHEHAR RAJ group Aghar હા.